દિવાળી પહેલાં શું ખરીદવું જોઈએ તે ધનપ્રાપ્તિ, સૌભાગ્ય અને લક્ષ્મી માતાની કૃપા માટે ખૂબ મહત્વનું માનવામાં આવે છે. દિવાળી પહેલાં ખરીદવાની શુભ વસ્તુઓ. નવી ઝાડુ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. જૂની ઝાડુ ફેંકી નવી ઝાડુ ધનતેરસ કે દિવાળી પહેલાં ખરીદવી ખૂબ શુભ. ઘરમાં ધનનું પ્રવેશ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચાંદી કે ત્રાંબાનું સિક્કું. લક્ષ્મીજી અને કુબેરજીની કૃપા મેળવવા માટે ચાંદીના સિક્કા ખરીદવા શુભ માનવામાં આવે છે. તેને તિજોરી કે પૂજા ઘરમાં રાખો. ઘર માટે નવા લક્ષ્મી ગણેશની મૂર્તિ. દિવાળી પૂજા માટે નવા લક્ષ્મી ગણેશની મૂર્તિ ખરીદવી આવશ્યક છે. નવી મૂર્તિ ઘરમાં નવી ઉર્જા લાવે છે. માટીની કે ધાતુની મૂર્તિ વધુ શુભ મનાય છે. સોનું કે ચાંદીનું દાગીના ધનતેરસના દિવસે ખરીદવું સૌથી શુભ. જો શક્ય ના હોય તો ઓછામાં ઓછું ચાંદીનું કાનનું ટોપ, રિંગ કે સિક્કું ખરીદો. ઘરનું શણગાર સામાન. નવી તોરણ, દીવડા, રંગોલી, ફૂલો, દિવાળી લાઇટ્સ વગેરે ખરીદો. આ બધું ઘરમાં શુભતા અને આનંદનું વાતાવરણ બનાવે છે. નવા કપડાં. દિવાળી પહેલાં નવા કપડાં ખરીદવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સફેદ, પીળા કે લાલ રંગના કપડાં શુભ મનાય છે. તેલ અને ઘી. પૂજામાં થતા દીવા માટે શુદ્ધ ઘી અને તેલ લાવો. દિવાળી પહેલાં શુદ્ધ ઘી ખરીદવાથી લક્ષ્મીજીની કૃપા મળે છે. ધૂપ, અગરબત્તી અને પૂજાનો સામાન. નવા ધૂપ, અગરબત્તી, કપૂર, હળદર, કુમકુમ, ચોખા વગેરે લાવો. લક્ષ્મી પૂજા માટે શુદ્ધતા મહત્વની છે. તુલસીનો છોડ. તુલસી ઘરમાં રાખવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે. દિવાળી પહેલાં નવી તુલસી વાવો અથવા લાવો. Book of account. નવી ખાતાવહી. લક્ષ્મી પૂજનના દિવસે નવી ખાતાવહી શરૂ કરવી અત્યંત શુભ મનાય છે. વેપારીઓ અને બિઝનેસમેન માટે ખાસ મહત્વપૂર્ણ છે. દિવાળી પહેલાં કરવાની વધુ શુભ વસ્તુઓ અને ખરીદીની ટિપ્સ. ઘરની સફાઈ અને વાસ્તુ સુધારણું. દિવાળી પહેલાં ઘરની સંપૂર્ણ સફાઈ કરો. કચરો, તૂટેલી વસ્તુઓ, જૂના કપડાં દૂર કરો. આથી લક્ષ્મીજીના આગમન માટે સ્વચ્છ વાતાવરણ બને છે. વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર-પૂર્વ દિશા સ્વચ્છ રાખો. તૂટેલી કે બિનજરૂરી વસ્તુઓ દૂર કરો. તૂટેલા બર્તન, જૂના ચંપલ, બિનઉપયોગી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઘરમાં ન રાખો. કહેવાય છે કે આવી વસ્તુઓ લક્ષ્મીજીને અપ્રિય છે. નવી તિજોરી કે ધન રાખવાનો ડબ્બો ખરીદો. ધનતેરસ કે દિવાળી પહેલાં નવી તિજોરી અથવા ધનપેટી ખરીદવી શુભ છે. તેમાં ચાંદીના સિક્કા અને લક્ષ્મીજીની તસવીર રાખો. લક્ષ્મીજીની તસવીર કે યંત્ર.
દિવાળી પહેલાં લક્ષ્મી યંત્ર, કુબેર યંત્ર કે શ્રી યંત્ર ખરીદો. તેને પૂજા ઘરમાં સ્થાપિત કરો. ધન પ્રાપ્તિમાં સહાય કરે છે. પિતૃદેવ અને દેવતાઓ માટે દાન. દિવાળી પહેલાં ગરીબોને કપડાં, મીઠાઈ કે અનાજ દાન કરો. આથી પાપ ઓછો થાય છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ઘરમાં મીઠાઈ અને નમકીન બનાવવાની શરૂઆત. દિવાળી પહેલાં થોડી મીઠાઈ ઘરમાં બનાવો. મીઠાઈથી ઘરમાં સુખ અને આનંદનું આગમન થાય છે. અન્ન અને ધનનો સંગ્રહ. કહેવાય છે કે દિવાળી પહેલાં અન્ન, ઘી, તેલ અને મીઠાઈનું પૂરતું સ્ટોક રાખવો શુભ છે. આ ધનની સમૃદ્ધિનું પ્રતીક છે. પંખા અને દિવાલ પરથી ધૂળ હટાવો. દિવાળી પહેલાં ઘરમાંથી ધૂળ અને ઝાડા દૂર કરવાથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. લક્ષ્મીજી શુદ્ધ અને ચમકતા ઘરમાં જ પ્રવેશ કરે છે. નવો દરવાજાનો તોરણ અને બાંધણી. દિવાળી પહેલાં નવું તોરણ, આંબા પાન કે કૃત્રિમ ફૂલ લગાવો. ઘરના પ્રવેશદ્વાર પર બાંધણી લટકાવવી શુભ મનાય છે. માટીના દીવા ખરીદો. ચાઇના લાઇટ કરતાં માટીના દીવા વધુ શુભ મનાય છે. દિવાળી પહેલાં શુદ્ધ માટીના દીવા લાવી ઘરમાં પ્રકાશ ફેલાવો. ગંગાજળ અને કપૂર ખરીદો. ગંગાજળથી ઘરમાં પવિત્રતા આવે છે. કપૂર બાળવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. દિવાળી પહેલાં આ બંને વસ્તુ રાખવી જરૂરી છે. લક્ષ્મી પૂજા માટે નવી થાળી. લક્ષ્મી પૂજન માટે ખાસ નવી પૂજાની થાળી, નાનું કુંડી અને દીવો લો. પૂજાના સમયે તેનો ઉપયોગ કરો. ધનતેરસના દિવસે ધાતુ ખરીદો. સોનું, ચાંદી, તાંબુ, સ્ટીલ કે પિત્તળની વસ્તુ ખરીદવી શુભ છે. ધાતુ ધન અને સ્થિરતાનું પ્રતીક છે. જો સોનું ન ખરીદી શકો તો નાનું તાંબાનું વાસણ પણ શુભ છે. નવી ચંપલ અને દરવાજાની ચટાઈ. જૂની ચપ્પલ કે ચટાઈ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. દિવાળી પહેલાં નવી ચટાઈ લાવો અને જૂની ફેંકી દો. સ્વચ્છ પ્રવેશદ્વાર લક્ષ્મીજીને આકર્ષે છે. ઘરમાં કુમકુમ અને ચોખા રાખો. દિવાળી પહેલાં ઘરમાં શુદ્ધ કુમકુમ, ચોખા અને હળદર રાખો. લક્ષ્મી પૂજામાં તેનો ખાસ ઉપયોગ થાય છે. આ ત્રણેય સમૃદ્ધિનું પ્રતીક છે. નવું વોલેટ કે બેગ ખરીદો. જો તમારું વોલેટ જૂનું કે ફાટેલું હોય તો નવી ખરીદો. નવા વોલેટમાં લક્ષ્મીજીનું ચિહ્ન જેમ કે ચાંદીનો સિક્કો રાખો. ધન સ્થિરતા વધે છે. ઘરમાં નવું કલર કે પેન્ટ. દિવાળી પહેલાં ઘરની દિવાલો તાજી કરવી શુભ છે. સફેદ, પીળો કે હળવો ગુલાબી રંગ વધુ શુભ મનાય છે. માતા લક્ષ્મી માટે કમળનું ફૂલ લાવો. કમળ લક્ષ્મીજીનું પ્રિય ફૂલ છે. દિવાળી પૂજામાં કમળ અર્પણ કરવાથી ધનપ્રાપ્તિ થાય છે.
નવું ધાન કે અન્ન લાવો. તાજા ચોખા, ઘઉં કે દાળ ખરીદવી શુભ છે. કહેવાય છે કે નવા અન્નથી ઘરમાં અન્નલક્ષ્મી સ્થાયી થાય છે. શુદ્ધ સુગંધિત તેલ અને ઇત્ર. દિવાળી પહેલાં શુદ્ધ ઇત્ર કે સુગંધ ખરીદવી શુભ મનાય છે. લક્ષ્મીજીને સુગંધિત વાતાવરણ પ્રિય છે. પાણીની જગ્યા જેમ કે કૂવો કે બોટલ શુદ્ધ રાખો. પાણી જીવન તત્વ છે. દિવાળી પહેલાં પાણીની જગ્યા શુદ્ધ કરી તેમાં ગંગાજળના થોડા ટીપાં ઉમેરો. પૂર્વજોને યાદ કરો. દિવાળી પહેલાં પિતૃઓને સ્મરણ કરો. દીવો પ્રગટાવો. પૂર્વજોની કૃપાથી લક્ષ્મીજી ઘરમાં સ્થાયી રહે છે. અન્નકૂટની તૈયારી કરો. દિવાળી પછીના દિવસે અન્નકૂટ થાય છે. તેના માટે અનાજ, શાકભાજી અને મીઠાઈની તૈયારી પહેલાથી કરો. સમૃદ્ધિનું પ્રતીક છે. ધન આકર્ષક સુગંધ. લવિંગ, દાલચીની કે કપૂર બાળવાથી ધન સંબંધિત ઉર્જા વધે છે. દરરોજ સાંજે 7 વાગ્યે ઘરમાં સુગંધિત ધૂપ બાળવો. ઘરમાં સાત પાનવાળા વૃક્ષના પાન રાખો. નકારાત્મક ઉર્જાથી રક્ષણ આપે છે. ખાસ કરીને આંબા, આસોપાલવ અથવા બરગદના પાન શુભ ગણાય છે. લક્ષ્મીજીના પગલાં નિશાન ખરીદો અથવા બનાવો. બજારમાં મળતા નાના લક્ષ્મીજીના પગના સ્ટીકર અથવા ચિત્ર દિવાળી પહેલાં લાવો. દિવાળી રાત્રે તેને ઘરના મુખ્ય દરવાજેથી તિજોરી સુધી ચોંટાડો. આ લક્ષ્મીજીના પ્રવેશનું પ્રતીક છે. ઘરમાં સાત ધાનના દાણા રાખો. ઘરમાં ચોખા, ઘઉં, મગ, ચણો, તુવેર, મસૂર, ઉડદ આ સાત ધાનને નાના થેલીમાં રાખો. લક્ષ્મી પૂજાના દિવસે તે થેલી પૂજાઘરમાં રાખવી ધન સ્થિરતા માટે શુભ છે. લાલ કપડામાં ચાંદીનું સિક્કું બાંધો. ચાંદીનું સિક્કું લાલ કપડામાં બાંધી પૂજાના દિવસે લક્ષ્મીજી પાસે રાખો. પછી તેને તિજોરીમાં મૂકો. ધનપ્રાપ્તિનો યોગ વધે છે. ઘરમાં ઘંટડીના નાદથી નેગેટિવ એનર્જી દૂર કરો. રોજ સાંજે ઘંટ વગાડવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. દિવાળી પહેલાં ઘરમાં નવી પિત્તળની ઘંટડી લાવો. તુલસીજીની આજુબાજુ સફાઈ રાખો. તુલસીજી માતા લક્ષ્મીનું પ્રિય રૂપ છે. દિવાળી પહેલાં તુલસીજીની આજુબાજુ સ્વચ્છતા, દીવો અને ફૂલ રાખો. નવી ચાદર અને તકિયા કવર. જૂની ચાદર અને કવર નકારાત્મક ઉર્જા ધરાવે છે. દિવાળી પહેલાં નવી ચાદર પાથરવી અને સ્વચ્છતા જાળવવી શુભ મનાય છે. પૂજા ઘરમાં ચમકતું દર્પણ રાખો. દર્પણ પ્રકાશનું પ્રતીક છે. દિવાળી પહેલાં પૂજા ઘરમાં નાનું દર્પણ રાખવાથી દિવ્ય ઉર્જા વધે છે. ઘરના મુખ્ય દરવાજે સાત્વિક ચિહ્ન દોરો. હળદર કે કુમકુમથી સ્વસ્તિક દોરવાથી શુભ ફળ મળે છે. દિવાળી પહેલાં તેને દરવાજા પર દોરો.
કૂપ, ટાંકી કે પાણીની ટાંકી સાફ કરાવો. પાણી શુદ્ધ રાખવું લક્ષ્મીજીની કૃપા માટે જરૂરી છે. દિવાળી પહેલાં આ જગ્યા પર લાઇટ લગાવો અને સ્વચ્છતા રાખો. ઘરમાં ફૂલની સુગંધ ફેલાવો. લક્ષ્મીજીને સુગંધિત વાતાવરણ ગમે છે. ગુલાબ, મોગરો કે ચંપાની સુગંધ ફેલાવો. નવું હેન્ડબેગ અથવા પર્સ લાવો. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે નવા પર્સમાં ચાંદીનું સિક્કું રાખો. પ્રથમ રૂપિયા 11 કે રૂપિયા 51 નવા પર્સમાં મૂકી રાખો. ઘરમાં પાણી ભરેલો કલશ રાખો. પિત્તળ કે તાંબાના કલશમાં પાણી ભરી પૂજા ઘરમાં રાખો. દિવાળી પહેલાં આ કલશ પવિત્રતા અને સમૃદ્ધિ લાવે છે.